હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયો. મિત્રો, અત્યારે જે આઠ વાગવામાં તૈયારીમાં છે અને આજ તો મિત્રો વહેલા તૈયાર થયા છીએ. દરરોજ કરતી છ વાગે ઉઠ્યા હતા. ઉઠીને આપણું રેગ્યુલર દૂધ ભરાવાનું, ડીગીને બે જણો ગાડી લઈને જવાનું, આવીને રનિંગ કરવા જવાનું, કસરત કરવા જવાનું, ફ્રેશ નહીં ધોઈ અને હવે ઓકે રેડી થઈ જાય છે. બાકી મિત્રો, આપણી આખી ટીમ આજે આવે છે, શૂટિંગમાં જવાનું છે નવી ચેનલના. રાજુ કાકાનો ફોન આવી ગયો, અપડેટ મળી જઈ છે. અને મોર્નિંગ મોર્નિંગમાં મિત્રો સરસ માતાજીની દીવાબત્તી કરી લીધી, દર્શન કરી લીધો. તમે બધા કરી લેજો. બાકી દીકુ બતાવો, ये रहा मेरा बच्चा. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
મિત્રો, ચાપી દો.
ચા પીજો. તમે નાસ્તો કર્યો?
કર્યું.
હું તો ખીચી ખાઉં છું, ખીચી ખાઉં છું, ખીચી. તો મિત્રો જો ફોન જોવાનો, ખીચડી ખાવાની, મજાની લાઈફ. ટાટા ટાટા તો કરી દે લ્યા. એમ તો એ એ વિડીયો બનાવીએ રાજુ કાકો બધા. ઓહો, ટાટા કરી દે.
મને આપો.
ના ભાઈ, ના ભાઈ, જલ્દી નાસ્તો કરી લેતા. ટાટા કરી દે,
મને નહીં આપો.
ટાટા કરી દે. એ દીકુ, ટાટા કરી દે. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થાય છે, તો આપણે ચા નાસ્તો કરી લઈએ. જો મસ્ત ગરમા ગરમ રોટલી તૈયાર થઈ જશે, ચા ગળાઈ જશે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ચા નાસ્તો કરી લઈએ અને પછી શૂટિંગમાં મળીએ. તો મિત્રો, સાડા નવ વાગ્યા છે, શૂટિંગમાં આવી ગયા છીએ. કપડો બપડો મસ્ત પહેરી દીધો છે પગાનો, બધા રેડી તૈયાર થઈ ગયા છીએ અને હવે વિડીયો શૂટિંગ ચાલુ કરવાની તૈયારીઓ કરીએ છીએ. પણ મિત્રો, કાલની વાતનો એક ટ્વિસ્ટ લેવાનો છે, એક જવાબ લેવાનો છે. આ જો પાછા ભાઈ બંના ખોળામાં બેસી ગયા. કાલ શું કહેતા હતા એ?
બોલ બોલ.
કાલ શું કહેતા હતા એ ખબર?
મિત્રો, હું કાલે તારો જોયો તો વિડીયો અને આ મને એમ કહેતો હતો કે તેલ લેવા,
હમ મેં કીધું તાર ભાઈ બંને હા શું જ્યાં છે, એટલે કે તેલ લેવા જોઈએ છે ને ઘાસ તેલનો ભાવ પૂછવા જોઈએ છે.
પણ
પૂછીને આવ્યો.
તેલનો ભાવ નહીં, ઓનો જવાબ હું આપીશ આપીશ.
ક્યાં આપીશ?
તેલ લેવા ગયો તો તારા માટે જ તેલ લેવા ગયો તો.
લાવ તેલ.
ચાલુ ગાડી
મિત્રો, આ બે નોટો રહીને ભેગી ભેગી ભાઈ આપણે ઇવન ચર્ચામાં નહીં પડવાનું. મસ્ત બન્યા રહો, સારો સારો મસ્ત એકાદો કટ બતાવ્યો.
બોલો લે,
હું ના પડું તમારી ચર્ચામાં.
ઈવાનો જવાબ હું આપીશ, પણ જાહેરમાં નહીં આપવો, કારણ કે
સારું હેળો.
સમયની ચોઘડી, સમયની
મોટામાં મોટો મારો દુશ્મન છે. હવે એ
હા
ચોઘડિયું જોઈને આવશે.
હવે મારો મિત્ર હતો, પણ આજથી મારા મોટામાં મોટો દુશ્મન હોય ને તો કાળું.
હા હમ
હું મોટી તોપ.
ચાલુ કરી દીધું યુવાનું.
તમારા હાડું રહ્યા ને શંભુજી,
શું થયું? શું થયું?
એક દોઢ મહિનાથી એવાનું મગજ ફરી જાય છે. શિયા ટાઈમ ફરી જાય, શિયા ટાઈમ ઠેકોણા આવી જાય, એનું કોઈ નક્કી જ હોતું નહીં. મોરી એ બે ત્રણ વખત ઘર મેલી મેલી નાહી જતા, જેમ તેમ જેમ તેમ કરી અને ખોણી ઘેર લાવ્યો તો, અને દવાખાનું એ હગા કોઈ બાકી મેલ્યું નહીં, રિપોર્ટ કરવાનું કોઈ બાકી મેલ્યું નહીં. અને આ ત્રણ દાડાથી હું કરે યાર, દુઃખના ડુંગરા તૂટી પડ્યા છે.
હા, આવી તો વાત કદી કરી નહીં તને.
તમને વાત કરીએ પાછા તમે હેરાન થો, હું વાત કરીએ કયો?
હા,
અને આ ત્રણ દાડાથી શિખર શો નાહી ગયા છે ને એ પૂસાય જડતા નહીં.
શું વાત કરો છો? ચિંતા કરશો ને ભગાજી, ચિંતા કરશો, શોય જતા નહીં રહેવા. આમાં આટલામાં જ હગાવાલે છો કશી
બધા હગે વાલે ફરી વળ્યો છું, તમે એકલા બાકી છો.
ફરી ને? હા?
અને હું વાત કરું, ખર્ચો કર્યામાં ને કર્યામાં તો ભિખારી થઈ ગયો છું, પહાડે પૈસો વધ્યો નહીં.
હા?
હેડી આટલા સુધી આવ્યો.
અરે યાર, મને વાત કરી હોત તો અડધી રાતે હું ઈકણ આવત.
તમને ઈકણ બોલે શું કરે?
અરે આપણે બે હોકવા જોત.
કીધું ના હોય તો કામ કરવા દે, બીજા કોઈને નહીં કેવું. આખા હગામાં મરદ મોણસ હોય ને તો શંભુનો હાડું મરદ છે,
ના ના, આવી વાત હગાવાલે ફેલાવાય નહીં પાછી. હાજો તાજો માણસ હતો અને હસબન્ડ નું આવું શેમ આવું થઈ ગયું તે?
નકોમ પડે.
તો મિત્રો સાડા દસ પ્લસ ટાઈમ થઈ ગયો છે. શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જઈએ છીએ. ડીજી આવી હતી હંગાથી અને આપણે તમને બતાવી નથી. બાકી મિત્રો વાયકણ જો સાસ બનાવવાનું કામકાજ ચાલુ છે. મારા ભાઈને મારા બંને હેતરમાં જોયો છે, તો એમનો ચા નાસ્તો એનો રેડી થઈ ગયો છે. તો આપણે પહેલાં ચા નાસ્તો પચાવીએ અને આવી ને જમીન પછી શૂટિંગમાં નીકળવાનું છે. તો હવે જઈએ સીધા ખેતરમાં, મુલાકાત કરીએ. તો મિત્રો અગિયાર વાગી ગયા છે, પહોંચી ગયા છીએ ખેતરમાં નાસ્તો લઈ. લેટ પડી ગયા છે અને આજ તો ડીગી બેન આવ્યા નહીં. આ બંને હોય સારી લે છોકર પોણી હોય મિત્રો, પોણી ડબલું છે. એ નાસ્તો લઈ જઈએ, ચા નાસ્તો કરી દઈએ, પછી નીકળી જઈએ ઘેર, કારણ કે આપણે જવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. ઓલરેડી મિત્રો લેટ થઈ ગયા છે. તો મિત્રો સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. સરસ ચા નાસ્તો પહોંચાડી અને હવે ઘેર આવ્યા છીએ. મિત્રો રોજ લેટ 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 કંઈ કંઈ ટાઈમ તો થઈ જ ગયો છે. ઘરમાં જમવાનું મિત્રો સરસ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ, જમીન નીકળી જઈએ શૂટિંગમાં. બાકી એ ડીગુ આજ મારા હંગાતી આવી હતું, જો અમુક ફોનનો મેળ આવ્યો છે. એ ભાઈ ખાધું?
લોયા
આ છોટા બચ્ચા હે તેરે જૈસા.
કોણ કોટી જો.
હા હા. બાકી તો મિત્રો જમવામાં આજે આપણા ઘેર શું બનાવ્યું છે જોઈએ.
કુબી અને તુવેરનું મિક્સ શાક છે મિત્રો. છાશ તો તૈયાર કરી દીધી, તમે જોઈ દીધી. અને મુન્ના મમ્મી રસોડામાં રોટલીઓ કરે છે, તો મસ્ત જમી લઈએ. તો મિત્રો જમી લઈએ, સીધી મુલાકાત કરીએ યોગમાયા ટાઈગરના શૂટિંગમાં બન્યા. તો મિત્રો અત્યારે વાગ્યો છે એક, અને દરરોજ કરતી આજ વહેલા શૂટિંગ ચાલુ કરીએ છીએ, કારણ કે બધા વહેલા આવી ગયા છે એટલા માટે. બાકી તો થોડું ઘણું કોમ હોય એટલે લેટ હોય, આખા પાછા હોય, કોઈ વસ્તુ ટાઈમસર મળી ના રહી હોય તો લેટ પડીએ છીએ. હવે હાલ તો ઓકે મિત્રો, જમવાનું આગળ જય ગોગા.
કઈ હોટલે જમવાનું મળે?
તો મિત્રો હવારોનો રાજુ કાકાનો રૂમાલ આપણી બેગમાં આવી ગયો હતો, તો એ આપણે અંગાત લઈને આવ્યા છીએ, તો શૂટિંગમાં એનો ઉપયોગ કરી લઈએ. બાકી બાપા સીતારામથી મિત્રો શૂટિંગ કરીએ છીએ. જીવણિયા પાસે વ્યાજની કડક ઉઘરાણી કરવાના છે મોમો. આ જીવણિયાની હાલત ખરાબ થઈ ગઈ છે એવું છે. બાકી તો સરસ બન્યા રહો મિત્રો. કપડો વપડો પહેરી દીધો છે, સારો વિડીયોનો એકાદો કટ તમને બતાવી.
બોલા, એને ખબર નહીં, હું જ લાવ્યો છું.
પૈસા કોણ આલશે?
રૂપિયા તું લઈ ગયો તો અને જવાબ તારી ડોશી પાસેથી લેવાના આમાં.
પૈસા આલવાના છે કે નહીં? પૈસા આલવાના છે કે નહીં હાલવાના કે?
બોલા, હાલવાના હાલવાના.
હા, પૈસા આલવાના છે કે નહીં? કે નકા પૂર્વ થઈ હતી.
ખેંચ ખેંચ, પૂરો કઈ નાખ.
બોલ બોલ બોલ.
આલી દઉં પણ
જો બોગા પાર કે ના પાર, રૂપિયા તો બાપા કઈ ના આલવા પડશે.
આ કેટલા દાડાથી ખોલીએ છે ખબર નહીં પડતી? હા, જો ચો હુકા ના જીવણ ચાણ આલવાના છે કઈ દે.
પણ બોણા મુયા હું કરું?
આ બાત જઈ હેડ બોલ બોલ.
એ સરપંચ, તમારા પૈસા ખોટા નહીં, હું આલી દે.
ખબર નથી કા બાપના રૂપિયા લીધા છે એટલે જે દાડા ભેગા થઈ એ દાડા બાપ છોડશે નહીં.
આ સરપંચ,
લેતા વળ નથી રાશી, કીધું નતું કે મારો નિયમ છે.
ખબર છે સરપંચ.
પેલા હાથોથી એમ જાઉં છું, પછી હાથો છે
સરપંચ, એ બોણા, એ બોણા, તમારા પૈસા આલી દો ને.
એમ નહીં માનો, ઉભા રહો.
હાલી જાય એટલે પછી
આ કરો, આ કરો, હાથું આ કરે જો, આ કરો ને
એ હાલ મારા હવે દેવું વધી ગયું છે, હાલ મારા પણ એક રૂપિયો નહીં સરપંચ.
ફોડી ના એટલે માફ કરી દે બુડો.
એ એ એ બોણા, એ બોણા, બોણા, તમારા એક એક રૂપિયો આલી દો બસ, એક રૂપિયો બાકી નહીં મેલું.
હમણાં હોયથી.
હાલ મારા પાણી પૈસો નહીં, દેવું વધી ગયું છે.
મારા બેટા પૈસા વધી જ હોય છે એટલે ગામમાં ફરવાનું બંધ કરી દી.
તો મિત્રો અત્યારે વાગી જશે સાડા ત્રણ. આજે વહેલા શૂટિંગ પૂરું કરી અને ઘેર આવ્યા છીએ મિત્રો. આજે ખરેખર ઉનાળાની શરૂઆત થઈ હોય ને એવી ગરમી, ખતરનાક ગરમી લાગી. તડકા મિત્રો શૂટિંગ કર્યું તો બીમાર પડીએ એવી શૂટિંગ કર્યું. બાકી તો ઘેર આવ્યા છીએ. ડીગુબેન જો સરસ મસ્ત ઊંઘી ગયો છે અને મુન્યાની મમ્મી ચા લઈને આવી અને આપણે લાવ્યા છીએ મિત્રો નાસ્તો. તો મસ્ત ચા નાસ્તો કરી દઈએ, પછી કદાચ ખેતરમાં ચાલ લેવા જવાનું થાય એટલે મળી. તો મિત્રો સાડા ચાર વાગી ગયા છે, ચાર વાગ્યા ત્રેવીસ મિનિટ થઈ છે. ખેતરમાં આવ્યા છીએ, હવે નાસ્તો બાસ્તો કરી અને ઘાસની પોટલી ઉપડાવવા માટે.
સારું વાટવા આવ્યો છે મુન્ના મમ્મીને. મુન્નાએ મને ઘેર આવીને સમાચાર આલ્યા કે પપ્પા પોટલી થઈ જશે, ઉપડી જાઓ, એટલે આપણે આવી ગયા. તો ઉપડાઈ દઈએ અને જઈએ મિત્રો ઘેર. તો મિત્રો જો હજી તો સાડા પાંચ વાગ્યા છે ને અમારે શાક ફોલવાનું ચાલુ થઈ ગયું છે. મારે બહુ ને એ ડીગી એ ડીગી એવું કર્યું તું ડીગી મમ્મી હું મેં તો એક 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 શેક નહીં ફોલી. તો બેઠો બેઠો વાતો કરું, અલા બધો ફોલે જાય, આપણે તો ખાવાનું. એટલે ડીગી. બાકી તો મિત્રો ભેંસો દોવાઈ જાય છે, દૂધ ભરાવાનો ટાઈમે થઈ ગયો.
દોવાન જવું છે મારે બાકી છે.
આ તે દોઈ દે ફટોફટ. તો મિત્રો ટાઈમ થાય એટલે પછી સરસ દૂધ દૂધ ભરાવા જઈએ.
લે લઈ જાઓ હળો.
તો મિત્રો છ વાગી જશે, આવી જશે ઘેર. મારું બોન વાહન હશે, દૂધની બહેણી તૈયાર છે, તો દૂધ ભરાઈ જઈએ અને આવીને પછી મળીએ. તો મિત્રો સાડા સાત વાગી જશે, દૂધ બૂધ ભરાઈ અને સરસ ઘેર આવી જઈએ છીએ. અમારે ઘેર નવું મેસી ટ્રેક્ટર આવી ગયું છે, જો મન્યા ડીગીનું બહુ મસ્ત છે મિત્રો, દોડવામાં સારું દોડે. જો બાકી તો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, ડીગીને ચીકી ખોય છે. અને મિત્રો જમવામાં શું છે જોઈએ. હા, ઝાલર ફોલતો હતો ને, ઝાલરવાનું રહાવાળું શાક, રોટલા, રોટલીઓ, ખીચડી, દૂધ. એ મુન એ ડીગુ બાલિંગ ખાવા બોલાવો. તો સહ પરિવાર મળી અને મિત્રો મસ્ત જમી લઈએ. બાકી મુન્ને તાર ખાવાની નહીં લે? હા શા? તો મિત્રો જમીન પછી મળીએ. મિત્રો સરસ જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જઈએ છીએ. એડિટિંગ કરવા માટે કામકાજ ચાલુ કરી દીધું. બાકી તો મિત્રો થોડી થોડી ઠંડી વાય છે પવનના હિસાબે, તો આજ સ્વેટરે પહેરી છે. અને મિત્રો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. બાકી તો આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો યાદ કરી અને કરી દેજો. આવતીકાલે મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીબા.